Eicher ટ્રેક્ટરમાં લોડર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, આ લોડર વેચવાનું છે, તાત્કાલિક આપી દેવાનું છે. માત્ર 1250 કલાક હાલેલું આ લોડર છે, વન ઓનર છે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે લોડરની. તો લોડર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. 2023નું મોડલ છે લોડર, માત્ર 1250 કલાક હાલેલું છે, વન ઓનર લોડર છે અને લોડર નવું જ બેસાડેલું છે, કમ્પ્લીટ વર્ક કરે છે. 100% સુતરાઈ સાથે આ લોડર તમને જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. સારા જેક, કમ્પ્લીટ ઓલ બધા નવા, સાવ નવું જ ટ્રેક્ટર અને લોડર જોવા મળી જશે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અને તાત્કાલિક આપી દેવાનું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર લોડર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ લોડર લઈ શકો છો. તો મિત્રો, માલિકનું કહેવું છે કે આ લોડરની કિંમત ફોન ઉપર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 96014 18100, 96014 18100 માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. કિંમત ફોન ઉપર કરી આપશે. તો આ લોડર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા, ગામ પીપરડી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર લોડરની કન્ડિશન વગેરે જોઈ અને આ લોડર લઈ શકો છો.